શહેરમાં રામનવમીની શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરાઈ હતી રામનવમીના પાવન પર્વ નિમિત્તે અટલાદ્રા ખાતે ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું શહેરમાં રામનવમીની ઉજવણી શ્રદ્ધાપૂર્વક કરવામાં આવી હતી મંદિરોમાં ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કર્યું હતું વડોદરા શહેરના વિસ્તારમાં શ્રી જલાશાયી સેવા સમિતિ જલારામ મંદિર તથા જય ભવાની ગ્રુપના પ્રમુખ રાજુભાઈ ઠક્કર વિપુલભાઈ ચૌહાણ વિજયભાઈ દેવાભાઈ તથા મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ સહયોગથી ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં જયેશ બારોટ જાગૃતિ બારોટના મધુર કંઠે વિવિધ પ્રસ્તુતિઓ અપાઈ હતી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવ્યા હતા પહેલાં તો વડોદરાની જાહેર જનતાને રામનવમીની હાર્દિક શુભકામનાઓ આપીશ અને ખાસ કરીને આજે રામનવમીનો અમારો ડાયરો જ મુકામે રાખેલો છે રાજુભાઈ ઠક્કર દ્વારા ખૂબ સરસ આયોજન છે એમાં ખૂબ જ પબ્લિક છે સારો એવો રિસ્પોન્સ છે અને ખૂબ સારો આજે રામ ભગવાનનો જે જન્મદિવસ છે ધામધૂમથી ઉજવી રહ્યા છે એની અનહદ ખુશી છે અને વડોદરાવાસીઓનો અનહદ લાભ લે છે એને ખાસ આ મીડિયાનો પણ ખૂબ ખૂબ આભાર કે આપ સમયસર આવીને એક રિપોર્ટિંગ સરસ કરો છો અને કલાકારોને હાઈલાઇટ કરવામાં સૌથી મોટો સી ફાળો આપનો છે એટલે આપનો પણ ખૂબ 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 જ એક સુંદર આયોજન એક નાનકડો પ્રયાસ થકી એક રેલીનું એક ભવ્ય શોભાયાત્રાનું આયોજન કર્યું એમાં પણ ખૂબ મોટી સફળતા ખૂબ વિસ્તારના લોકો જોડાયા ખૂબ લોકોએ સ્વાગત કર્યું અને તે પછી અત્યારે ડાયરાનું લોક ડાયરાનું એક આયોજન જેમાં જયેશ ભારોટ જેવા નામચીન કલાકાર અને એમને ખૂબ રંગત જમાવી અને ખૂબ જ લોકો ઉત્સાહથી જોડાયા આજના દિવસે કહું તો ખૂબ જ રામનવમીનો ઉત્સવ વિસ્તારના લોકોએ મન ભરીને માન્યો છે આવતીકાલે ભંડારો છે ભંડારાની પણ લોકો મજા લેશે અને આપણા માધ્યમથી કહું તો કાલે ચોક્કસ વિસ્તારના સૌ લોકો વધારે સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર